નમસ્કાર મિત્રો ખાસ કરીને ઉનાળુ પાકની ની અંદર તલ અને મગના સારા બિયણ વિશેની માહિતી આપવાની છે જેમાં આપણા ભારત દેશની સો ટકા સ્વદેશી કંપની છે ઇન્દ્રસ્ટ્રીસ પ્રાઇવેટ લિમિટેડ એની તલ અને મગની સારી વેરાયટી આવે છે એના વિશેની માહિતી આપવો એ પહેલાં આપને એ પણ જણાવી દો કે તમારા વિસ્તારમાં પ્રોડક્ટ ક્યાંથી મળશે એની માહિતી જોતી હોય તો જો તમે સૌરાષ્ટ્ર કે કચ્છમાંથી હોય તો અત્યારે જે નંબર દેખાઈ રહ્યા છે એ નંબર ઉપર તમે કોલ કરી અને માહિતી મેળવી શકો છો કે તમારા વિસ્તારમાં પ્રોડક્ટ ક્યાંથી મળશે અને જો તમે ઉત્તર ગુજરાત મધ્ય ગુજરાત કે દક્ષિણ ગુજરાતમાંથી હોય તો અત્યારે જે નંબર દેખાઈ રહ્યા છે એ નંબર ઉપર તમે કોલ કરીને માહિતી મેળવી શકો છો કે તમારા વિસ્તારમાં પ્રોડક્ટ ક્યાંથી મળશે હવે ખાસ કરીને ઇન્દ્રસ્ટ્રિક્ષ પ્રાઇવે લિમિટેડને ઉનાળુ પાક માટે આપણે તલ અને મગની વેરાયટી આવી રહી છે એમાં સૌપ્રથમ તલની માહિતી આપીએ તો તલ છે એ રાજી એકસો અગિયાર નામથી આવે છે અને તલની વેરાયટી છે એ ત્રણ નંબરની વેરાયટી છે પાંચસો ગ્રામ પેકિંગની અંદર માર્કેટની અંદર આ તલ ઉપસ્થિત છે અને આ તલ છે એને પાકવાના દિવસ લાગે છે નેવુંથી પંચાવન એટલે આપણે ઉનાળુ પાકમાં તલનું વાવેતર કરવાનું હોય તો રાજી એકસો છે ખૂબ સારી વેરાયટી છે નેવું થી પંચાવન દિવસે પાકે છે એકદમ ચમ એકદમ વ્હાઈટ કલરના દાણા છે ને ની અંદર એકદમ સારા રહે છે જેને કારણે માર્કેટની અંદર આના બે પૈસા ભાવ પણ આપણે ક્વોલિટીના નામો પર સારા મેળવી શકીએ છીએ એ સાથે આને નજીક નજીક ફ્લાવરિંગ લાગે છે ને એકદમ ભરાવદાર ફ્લાવરિંગ લાગે છે દાણો પણ ભરાવદાર હોય છે ને તેલની ટકાવારી પણ સારી એવી આવે છે એટલે એક પ્રકારે જોવા જઈએ તો આપણે જો ઉનાળુ પાકની અંદર તલનું વાવેતર કરવાનું હોય તો રાજી એકસો અગિયાર નામની જે તલની વેરાયટી છે એ ત્રણ નંબર તલ છે એ ખૂબ સારા આવે છે એટલે આ તલ વાવેતર કરવા માટે અનુકૂળ છે એવી મારી ભલામણ છે બીજા નંબરની અંદર જે એ મગનું વાવેતર કરવાનું હોય તો ઇન્દ્રસ્ટ્રીસ પ્રાઇવેટ લિમિટેડના જે મગ આવે છે એ રાજી ચાર નામથી આવે છે અને આ મગ છે એનું પેકિંગ છે એક કિલો અને એક કિલોના પેકિંગની અંદર આવે છે ને આપણે આ મગનું પાકવાના દિવસો છે પિંચોતેર થી એસી દિવસ પિંચોતેરથી એંસી દિવસે પાકે છે આ મગની છે એ ક્વોલિટી સારી થાય છે એકદમ ચમકવાળો દાણો અને સારી ગુણવત્તાવાળું આનું ઉત્પાદન આવે છે અને એક પ્રકારે જે મગના વાવેતર કરીએ એમાં જે એલોમોજેક વાયરસ આવે છે એ વાયરસ સામે પણ લડી શકવા માટે ખૂબ પ્રતિકારક શક્તિ સારી આવે છે એટલે એક પ્રકારે જોવા જઈએ તો મગનું પણ જો આપણે ઉનાળું મગનું વાવેતર કરવાનું હોય તો રાજી ચાર નંબરના જે મગ આવે છે એ આપણા માટે અનુકૂળ છે આપણે આની અંદર સારું ઉત્પાદન પણ લઈ શકીએ આ તલ અને મગ આ બંને વેરાયટી છે એની અંદર રોગ પ્રતિકારક શક્તિ પણ સારી છે જેથી કરીને પ્રાઇવેટ લિમિટેડના તલ અથવા તો તો વાવેતર આવે રોગ પ્રતિકારક શક્તિ સારી હોવાને કારણે આપણે જે ફોગ અને જે જંતુનાશક દવાના છવાના હોય એની અંદર પણ ખર્ચમાં ઘટાડો કરી શકીએ છીએ એટલે એક અંદર મારી દ્રષ્ટિ જો ઉનાળુ પાકનું વાવેતર કરવાનું હોય તો ઇન્દ્રશિક્ષ પ્રાઇવેટ લિમિટેડના તલ અને મગ છે એ રાજી એકસો અગિયાર નામથી તલ આવે છે ને રાજી ચાર નામથી મગ આવે છે છે બંને વેરાયટી છે આપણા માટે ખૂબ સારી છે અનુકૂળ છે એટલે સારી વેરાયટીના કારણે હું આપ તમામ ખેડૂત ભાઈઓને મગ અને તલ વાવવા માટે ભલામણ કરી રહ્યો છું છતાં પણ કોઈ વિશેષ માહિતીની જરૂર હોય તો ગમે ત્યારે આપણા આગળ વિડિયોની અંદર જે નંબર આપેલા છે એ નંબર ઉપર તમે કોલ કરીને વિશેષ માહિતી મેળવી શકો છો અત્યારે આ વિડીયોની અંદર એટલું જ અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયો લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવું જેથી કરીને અન્ય મિત્રોને પણ માહિતી મળી શકે અત્યારે આ વિડીયોની અંદર એટલું જ રજા આપશો ધન્યવાદ